હિંમતનગર તાલુકો, મોતીપુરા અને રાજવિહાર સોસાયટી, જ્યાં એક પરિવાર છે. પરિવારની અત્યારે સ્થિતિ બહુ દયનીય છે, તો આપણે પરિવારની મુલાકાત માટે આવેલા છીએ. જય શ્રી કૃષ્ણ બાપા.
10 વર્ષથી બે કિડની ફેલ છે.
હા.
ને અત્યારે ડાયાલિસિસ ઉપર છે.
ડાયાલિસિસ 10 વર્ષથી ચાલુ છે.
10 વર્ષ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. માવાણી પરિવાર છે અને બેન નીતાબેન છે, જેમને છેલ્લા 10 વર્ષથી ડાયાલિસિસની તકલીફ છે. કિડનીની બંને કિડનીઓ ફેલ છે અને ડાયાલિસિસ ચાલુ છે અત્યારે.
આ બાજુ ફિસ્ટુલા ફાટી ગઈ ને આ બાજુ.
હા, એટલે આજ કર્યું હતું. અમને ખબર હતી કે આ ઇમરજન્સી થવું પડશે. પછી આને કર્યું, 4 દી થયા ને આ બ્લડિંગ ચાલુ થઈ ગયું, ઘરે જ બ્લડિંગ ચાલુ થઈ ગયું. તે તાત્કાલિક અમને અમદાવાદ મૂક્યા પાટણ.
બરાબર.
તે આ પછી ઓપરેશન કરીને બંધ કર્યું. એટલે બે હાથમાં ઓપરેશન હતું, એટલે કાંઈ કામ થાય નહીં.
હા, કોઈને સંભાળવું પડે.
હા.
એ જરૂરી નથી કે દરેક સમયે જીભ ઉપર ભગવાનનું નામ આવે. એ સમય પણ ભક્તિ કહેવાય કે જ્યારે માણસ માણસને કામ આવે. તો મારી આપ સૌને નમ્ર ગુજારિશ છે, નમ્ર વિનંતી છે કે ડિસ્પ્લે પર દેખાયેલા ક્યુઆર કોડ પર આપ નાનું સરખું પણ યોગદાન આપી આ પરિવારને મદદરૂપ થઈ શકો. ક્યુઆર કોડને સ્કેન કરીને આ પરિવારને નાનકડી મદદ જરૂર કરો ને વિડીયોને વધુમાં વધુ શેર કરી આશાની એક નાનકડી કડી તો જરૂરથી બનીએ.